તારો વિડીયો ઉતરે. ખાવા મેં મને કામ લાગે એમાં હું દેખાય? હમ રામ રામ જઈ કી દઈ બધું મજામાં? અમે મજામાં છે ને આજ છે હાઈતીમ ને કારુનો વ્લોગ હાવ ઝીણકો કૂતો કે કાલે હું સાઈડ મોડો મોડો એટલે સવારમાં આવ્યો ને હું તો આખો દી હુવાઈ ગયો હતો, પછી બપોર પછી વ્લોગ બનાવ્યો હતો. ને ઓલો સ્ટેન્ડ કેદોનો ગોતતો હતો ને એ જડે ગયું સતકમાં એ ગોત્યો. જો આ પડ્યું આ સ્ટેન્ડ. અહીં તો ફળે કરું જેવું છે, કઈ બહુ જામે એવું નથી, પણ તો આમાં હે ને રાખવા થાય ફોન તો આપણો હાથ ઓછો રહે અને કંઈક વ્લોગ પહાર અહીં ઉતરે. તો આમાં છે ને સડાવે લઈએ. એ હાથમું કરવા આવ્યા તમે? હે રામ રામ. આ છે શિવમ ને એક ઓમ છે આનો ભાઈ નાનો. રણજીતભાઈ હાથમું કરીને આવ્યો ને મને કે હાલો કેટલા લે લો, હું દોવે લઈએ મને કે. ત્યાં જ હાથીમ ને હે હાલીમાં એક ડોલ લેવાની છે, લેલા. આ તો રણિયાને તૈયાર કરી દીધા ને એવી ભગરીની ને લુહારાવારીની દોહેલી છે. પછી આણી તો એકટાણું કરી નાખી એટલે આ ટાણું દોવા નથી, ત્યાં એક ટાણું હોવારી જ દે. પછી કસીની ને ગાયની મારે દોવાની રી. ને ઓલો પંખો નતો ડગગ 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 હાલતો, એ પંખો હમો કરાવ્યો. સાડા પાંચસો નો ખર્ચ થયો, બરે ગતો ને બેરિંગ વ્યા ગતા. જો પછી છે ને ઘેર એક લાલ કલર હતો, પછી એક આપણે કેવો કહેવાય ધોરો હતો ને એક પીરો હતો. એ ત્રણેય કલર મિક્સ કરે ને આવો કલર કરી નાખ્યો એટલે કે આમ કટાય ઓછો. હાલો હે ને આને મારે ફિટિંગ કરવો. આ કાલે સવારમાં ધોઈ ઢોર્યો પણ થોડોક. આ ત્રણેય પાંખડા લે.
ને આના બોલ છે ને અમે કબાટમાં મૂકી દીધા હતા. કબાટમાં મૂકવાનું કારણ એવું છે કે લઈ ને હાલો ફિટ કરી દઈએ. આ છે બોલ ને આથી લેલા ડિસમિસ ને એક પકડ પકડ આયેલ છે અહીં તો. અહીંયા જરાક બે પોદરા ખેવેલી છે તે. લઈને જા, હું આવે છે આગળ મોટરસાયકલ આવે છે. આ પંખો હે ને આ નાખ્યો કેસરી કલર નો, કોઈ કલર નો ને ઈ કલર મજા ચાલુ કરા ને ફળા દઈએ બોલાવે હોય હવે. જા નકર હા ડગક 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 હાલતા હતા. હે ઘેરથી.